તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આજે હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદની માહોલ જામ્યો છે. મિત્રો, આ વરસાદના માહોલ વચ્ચે 18 લોકોના મોતના સમાચાર પણ સાંભળ્યા જશે તમે લોકો. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગે હજુ પણ આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. એટલે કે મિત્રો, હવામાન વિભાગે 8 જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે રાજ્યના 8 જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓને લઈને વરસાદનું રેડ એલર્ટ હાલમાં આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આ રેડ એલર્ટ દરમિયાન મિત્રો, અમદાવાદ શહેરમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અમદાવાદ પ્લેન ક્રેશ, અમદાવાદથી લઈને મોટો ખુલાસો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદમાં પ્લેન ક્રેશમાં મિત્રો 270થી વધુ લોકોના મોત થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, અમદાવાદમાં જ્યારે 12 જૂને ભીષણ અકસ્માતનો ભોગ બનેલા એર ઇન્ડિયાના વિમાન અંગે એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચારની વાત કરવામાં આવે તો જે પ્લેન છે તે પ્લેન મિત્રો, લગભગ 12 વર્ષ જૂના આ પ્લેનના જમણી સાઈડના એન્જિનનું હાલમાં જ સમારકામ થયું હતું અને તેને 3 મહિના પહેલા માર્ચ 2025માં બદલવામાં આવ્યું હતું. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, અમદાવાદથી લંડન માટે ઉડેલું આ વિમાન ગણતરીની પળોમાં જ્યારે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું ત્યારે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ આગના ગોળામાં ફેરવાઈ ગયું હતું, જેમાં મિત્રો ગુજરાતના નાયબ જે ગુજરાતના પૂર્વ જે સીએમ છે તે મિત્રો વિજયભાઈ રૂપાણીની સાથે મિત્રો અંદર બેઠેલા 242માંથી 241 લોકો સહિત 270થી વધુ લોકોનો ભોગ લીધો હતો. ત્યારે મિત્રો, આ જે વિમાનને લઈને મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 2000ના જગ્યાએ હવે 4000નો હપ્તો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ભારત દેશની સરકાર જ્યારે 2000 રૂપિયાનો ખેડૂતોને જે હપ્તો આપે છે, તેમાં મિત્રો હવે મધ્યપ્રદેશ સરકાર પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે. મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા 2000નો હપ્તો મળે છે. તો મિત્રો, વાત કરવામાં આવે બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ મિત્રો 2000 રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. તો મિત્રો, વાત કરવામાં આવે એટલે કે તેમને વાર્ષિક રૂપિયા 6000ને બદલે 12,000 રૂપિયા નાણાકીય સહાય મળે છે. ત્યારે મિત્રો, હવે દેશના બાકીના ખેડૂતોની તુલનામાં બમણો લાભ તેમને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગરીબોને મળશે રૂપિયા મિત્રો 15,000. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષ્મી યોજનાઓ ગરીબો માટે ચલાવવામાં આવે છે. તેમાંથી મિત્રો, એક અન્ય યોજનાની વાત કરવામાં આવે તો જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઘરઘંટી સહાય યોજના ચલાવવામાં આવી રહી છે. તો મિત્રો, વાત કરવામાં આવે આજે ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતના સ્વરોજગારોને પ્રોત્સાહન આપવાનો છે. ત્યારે મિત્રો, આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા 15,000ની આર્થિક સહાય પૂરી પાડે છે. તો મિત્રો, વાત કરવામાં આવે આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવીને તેને વેચીને આવક મેળવી શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તેમને જે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સરકારી યોજનાના નવા ફોર્મ ભરવા માટે નવું પોર્ટલ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓ સંબંધિત માહિતી મેળવી શકાશે. મિત્રો, આ માટે હવે તમારે સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા પોર્ટલ થકી સરળ બનશે. તો મિત્રો, વાત કરવામાં આવે હવે રાજ્યના છેવાડાના નાગરિકોને કોઈ પણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરના બાદ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકે તે માટે ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. એટલે કે મિત્રો, આ એક નવું જ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ થકી મિત્રો, તમે સરકાર સાથે સીધા પરામર્શથી મિત્રો માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર સોના અને ચાંદીના ભાવ તેની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા છે. તો મિત્રો, ત્યારે બુધવાર 18 જૂનના રોજ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચાંદીના ભાવ રૂપિયા પ્રતિ કિલોગ્રામ 1.10 લાખના રેકોર્ડ સ્તરે જોવા મળ્યા હતા. ત્યારે મિત્રો, એક જ દિવસમાં તેની કિંમતમાં રૂપિયા 100નો વધારો થયો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં આ વધારો જોઈને નિષ્ણાંતો કહે છે કે આગામી સમયમાં ચાંદીના ભાવ તેના વર્તમાન સ્તરથી બમણા થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વરસાદના કારણે ભારે નુકસાન. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે ભારે વરસાદને પગલે રાજ્યના 134 માર્ગ વ્યવહાર બંધ કરાયા છે. તો મિત્રો, વાત કરવામાં આવે જે 10 સ્ટેટ હાઈવે અને 28 અન્ય માર્ગ વાહન વ્યવહાર બંધ કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે પંચાયત હસ્તકના 95 માર્ગો બંધ. ત્યારે મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં અતિભારે વરસાદની આગાહીના પગલે રાજ્ય સરકારે કમર કસી રહી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો હવે હવામાન વિભાગ દ્વારા 23 જૂન સુધી રાજ્યના વિવિધ ભાગોમાં જ્યારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને સ્ટેટ ડિઝાસ્ટર ફોર્સ એસડીઆરએફની કુલ 32 ટીમો હાલમાં તૈનાત કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આગામી દિવસમાં જો વરસાદનું પ્રમાણ વધે છે તો પણ મિત્રો, ગુજરાત સરકાર હાલમાં તૈયાર છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પ્રધાનમંત્રી મોદીનું મોટું એલાન. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોદીએ ટ્રમ્પ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં મિત્રો ઓપરેશન સિંદૂરને લઈને ખાસ વાતચીત કરવામાં આવી હતી તેવા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, લગભગ 35 મિનિટ સુધી વાત થઈ હતી, જેમાં ભારતે આતંકવાદને લઈને પોતાનું જે સ્પષ્ટ વલણ જણાવ્યું હતું. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો આ વાતચીત દરમિયાન ટ્રમ્પે પીએમ મોદીને એમ પણ પૂછ્યું છે કે શું તમે કેનેડાથી અમેરિકા આવી શકો છો? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વ્યસ્તતાના કારણે પીએમ મોદીએ ટ્રમ્પના નિમંત્રણનો અસ્વીકાર કર્યો હતો અને ટ્રમ્પને ભારત આવવા નિમંત્રણ આપ્યું હતું. ત્યારે મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે હું ભારત ચોક્કસ આવીશ તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.